Jolapara પરિવારના સુરાપુરા શ્રી કલ્યાણજી બાપા અને માતાજી પણ જૂનાગઢના વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામે બિરાજમાન છે. અહીં દર વર્ષની જેમ તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ સુરાપુરા બાપા અને માતાજીના સ્થાનકે હવન તેમજ સાત બાર બે હજાર ચોવીસના રોજ બટુક ભોજનનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ તારીખ સાત બાર બે હજાર ચોવીસને શનિવારના રોજ રાત્રિના સંતવાણીના કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો, જેમાં જ્ઞાતિના નીતિનભાઈ બદ્રકીયાએ સુરાપુરા શ્રી કલ્યાણજી બાપાના ઇતિહાસ અને માતાજીની સ્થાપનાની કેવી રીતે કરવામાં આવી તેમની સાહિત્યની રીતે વાત કરેલી હતી. તેમજ સંતવાણીના કલાકારો દ્વારા સુંદર સંતવાણી રજૂ કરવામાં આવી હતી. સાથે સાથે હાસ્યની છોડ પણ આવી હતી. સાથે સાથે જોલાપરા પરિવારના આમંત્રણને માન આપી તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ રાજકોટથી શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા, રાજકોટની ગજ્જર બેંકના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા અને સહમંત્રી શ્રી તેમજ વિશ્વકર્મા ધૂન મંડળ રાજકોટના સભ્ય શ્રી નીતિનભાઈ બદ્રકિયા, ઉપલેટાથી શ્રી વિશ્વકર્મા ગુજ્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી સુરેશભાઈ છાત્રાલિયા, મંત્રી શ્રી લલિતભાઈ કરગથરા, સભ્ય શ્રી કમલભાઈ વેકરિયા અને જીતેન્દ્રભાઈ ગોરેચા, જુનાગઢથી શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢના પૂર્વ ઉપપ્રમુખ શ્રી કનુભાઈ સીતાપરા, નિવૃત્ત ક્લાસ વન અધિકારી શ્રી ધર્મેશભાઈ બકરાણીયા, યુવા ઉદ્યોગપતિ શ્રી કૌશિકભાઈ આમરણિયા, રાજુભાઈ વિરમગામા, પિન્ટુભાઈ વિરમગામા ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું પરિવાર દ્વારા શાલ ઓઢાડી તેમજ પુષ્પગુચ્છા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પરિવારના સભ્યોએ ખાસ શ્રી કિશોરભાઈ જોલાપરા, નિવૃત્ત મામલતદાર શ્રી જુનાગઢનું તેમના સમગ્ર માર્ગદર્શન અને સહકાર બદલ પરિવાર વતી શ્રી જયેશભાઈ જોલાપરાએ શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કર્યું હતું. બંને દિવસના પ્રસાદના દાતા તરીકે સ્વર્ગવાસી હંસાબેન વિઠ્ઠલભાઈ જોલાપરા હસ્તે મહેશભાઈ વિઠ્ઠલભાઈ જોલાપરા ઢેબર હાલ સુરતના પરિવારે લાભ લીધેલ તેમજ યજમાન તરીકે રમેશભાઈ ધનજીભાઈ જોલાપરા, કપિલભાઈ મહેશભાઈ જોલાપરા અને પ્રફુલભાઈ મનસુખભાઈ જોલાપરાએ લાભ લીધો હતો. સમગ્ર સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી જયેશભાઈ જોલાપરા, શ્રી હિતેશભાઈ જોલાપરા, શ્રી મનોજભાઈ જોલાપરા, શ્રી અશોકભાઈ જોલાપરા તેમજ જોલાપરા પરિવારના સભ્યોએ સાથે મળીને પાર પાડેલ હતું. દર અમાસે અહીં દાદાના સ્થાનકે પરિવારજનો દર્શનાર્થે પધારતા હોય છે, જે માટે રહેવા અને જમવાની વ્યવસ્થા પણ પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આ લેખન રાજકોટથી અમારા સહયોગી શ્રી નીતિનભાઈ બદ્રકિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
સિંદૂર.